તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ સૂજીમાંથી બનતો ખૂબ જ ટેસ્ટી અને વેજીટેબલથી ભરપૂર એક એવો નાસ્તો બનાવીશું કે જે તમે બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો એ પણ લંચ બોક્સ ખતમ કરીને આપશે. અને સવારે નાસ્તામાં બનાવશો તો ઘરે પણ નાના બાળકોથી લઈને ઘરના વડીલો સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. તો એના માટે મેં એક કપ રવો લીધેલો છે. રવો તમે કોઈ પણ લઈ શકો છો, જાડો કે ઝીણો. અને અડધો કપ ચણાનો લોટ લીધેલો છે અને એનાથી પણ અડધો ચોખાનો લોટ લીધેલો છે. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે પૌવા પલાળીને યા તો પૌવાનો લોટ પણ એડ કરી શકો છો. અને એમાં એક કપ છાશ અને એક કપ પાણી નાખી અને આપણે એક બેટર બનાવી લઈશું. અને હવે આ બેટરને આપણે ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા મેં થોડા વેજીટેબલ કટ કરીને રાખેલા છે, જેમાં ડુંગળી, ટમેટું, કેપ્સિકમ અને ગાજર લીધેલું છે. તમે અહીંયા મકાઈ કે વટાણા પણ લઈ શકો છો. અને એને આપણે બધાને ઝીણું કટ કરવાનું છે. તો મેં અહીંયા ચોપરમાં એડ કર્યું છે અને હું એનાથી કટ કરીશ. જો તમારી પાસે ચોપર ન હોય તો તમે ઝીણું એકદમ બારીક કટ કરી અને પણ ઉપયોગમાં લઈ શકો છો. તો હવે આ બધા જ વેજીટેબલને આપણે કટ કરી લઈશું. તો જુઓ, આપણે બધા જ વેજીટેબલ કટ થઈ ગયા છે. તો હવે આ નાસ્તા સાથે ખવાતી આપણે ખૂબ જ ટેસ્ટી ચટણી બનાવીશું. તો એના માટે આપણે મિક્સી જારમાં બે ચમચી ચણાની દાળ અને જે ડાળિયા દાળ આવે છે એ અને બે ચમચી મેં ખારી શીંગ લીધેલી છે, એક ઇંચ આદુનો ટુકડો, ત્રણ તીખા મરચાં અને થોડી લસણની કળી નાખેલી છે અને ત્રણ મોટી ચમચી નાળિયેરનું ખમણ લીધેલું છે. જે સૂકું ડ્રાય નાળિયેરનું ખમણ આવે છે એ જ મેં લીધેલું છે. અને કોથમીર, જેની મેં જે કૂણી દાંડલીઓ પણ સાથે લીધેલી છે. આમાં થોડું નિમક, એક ચમચી ખાંડ, અડધી ચમચી કાળા મરીનો પાવડર અને એક ચમચી જેટલું જીરું એડ કરેલું છે. અને હવે આ ચટણીને પીસવા માટે મેં અહીંયા ત્રણ ચમચી મીડિયમ મોરું હોય એવું તાજું દહીં લીધેલું છે અને અડધો લીંબુનો રસ નીચોવી દઈશું. અને હવે આ ચટણીને આપણે એકદમ સરસ રીતે પીસી લઈશું. તો જુઓ, આપણે આ ચટણી પણ એકદમ સરસ રીતે પીસાઈ ગઈ છે. તો એને પણ એક બાઉલમાં કાઢી લઈશું. જો તમે ઈચ્છો તો આ ચટણી ઉપર તડકો લગાવી શકો છો, પણ મેં આ તડકો નથી લગાવ્યો. તો હવે આપણું બેટર છે એને પણ દસ મિનિટ થઈ ગઈ છે, તો એ આપણે જોઈ લઈએ. તો હવે એમાં આપણે થોડીક વસ્તુઓ એડ કરી દઈએ. તો બધાથી પહેલાં આપણે ઝીણી કટ કરેલી કોથમીર એમાં એડ કરી દઈશું. કોથમીર એડ થઈ જાય એટલે મેં અહીંયા બે તીખા મરચાં લીધેલા છે, એ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછા વત્તા કરી શકો છો. એક ચમચી આદુ અને લસણની પેસ્ટ નાખેલી છે. સ્વાદ પ્રમાણે એમાં નિમક નાખીશું અને આ બધું જ બરાબર મિક્સ કરી દઈશું. અને હવે જુઓ, આપણું આ મિશ્રણ છે એ થોડું ઘાટું છે, તો એમાં આપણે અડધા કપ જેટલું પાણી નાખીશું અને એને બરાબર હલાવી અને આપણું બેટર તૈયાર કરી લઈશું. મેં અહીંયા સોડા કે ઈનાનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ આપણો નાસ્તો ખૂબ જ સરસ બનશે. તમે ઈચ્છો તો તમે સોડા કે ઈનોનો ઉપયોગ કરી શકો છો. અને હવે આવી રીતે મેં નોનસ્ટિક પેન લીધેલી છે. તમારી પાસે આવી પેન ન હોય તો તમે સાદી લોઢીનો પણ ઉપયોગ કરી શકો છો. અને એમાં આપણે તેલથી બરાબર ગ્રીસ કરી લઈશું, જેથી આપણો નાસ્તો છે ઇઝીલી પલટી જાય. અને હવે આ બધા જ ખાનામાં આપણે એક એક ચમચા જેટલું બેટર એડ કરી દઈશું.
અને હવે એના ઉપર આપણે જે કટ કરીને વેજીટેબલ રાખેલા છે એ બધા એના ઉપર એડ કરી દઈશું અને ઉપરથી થોડી કોથમીર નાખી દઈશું. અને હવે ઉપરથી મેં અહીંયા થોડો સંભાર મસાલો સ્પ્રિંકલ કર્યો છે, પણ એ ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ફરતું થોડું તેલ નાખી અને ઢાંકી અને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે બે મિનિટ ચડવા દઈશું. તો જુઓ, ઉપરની સરફેસ થોડી ડ્રાય થઈ છે પછી જ આપણે એને પલટાવીશું. તો જુઓ, નીચે એકદમ સરસ ક્રિસ્પી આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે એને આપણે દોઢથી બે મિનિટ માટે પાછો ચડવા દેશું અને પાછો આપણે એને પલટાવી લેશું. તો લો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી વેજીટેબલથી ભરપૂર એવો આપણો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, જેને પણ ખવડાવશો બધાને ખૂબ જ પસંદ આવશે. તમે બાળકોને લંચ બોક્સમાં દેશો તો એ પણ નાસ્તો ખતમ કરીને જ આવશે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.